સુરતની વાત કરીએ, સુરતમાં આયુષ્માન કાર્ડમાં approval નહીં મળતા લોકોને પડી રહી છે હાલાકી. વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ મુખ્યમંત્રીને આ મામલે લખ્યો છે પત્ર. કૌભાંડ કર્યું ખ્યાતિ હોસ્પિટલ અને ભોગવવાનું પ્રજાને આવ્યું છે. કુમાર કાનાણીએ પત્ર લખી સમસ્યાના હલની માંગણી કરી. આયુષ્માન કાર્ડ અંગે સંખ્યાબંધ ફરિયાદો આવી રહી છે. અનેક લોકોના ઓપરેશન અટવાયા હોવાની ફરિયાદ પણ હોવાનું તેમણે કહ્યું. ઇમરજન્સી કેસમાં પણ ઓપરેશન અટવાયાની ફરિયાદ છે.
આયુષ્યમાન કાર્ડની અંદર રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર જે દસ લાખની યોજનાનો લાભ લોકોને મળી રહ્યો છે, ખૂબ સારું છે. પરંતુ Ahmedabad ની ખ્યાતિ હોસ્પિટલનો જે કંઈ કૌભાંડ બન્યું છે ત્યાર પછી કાર્ડ એપ્રુવલ થતા નથી. મારા વિસ્તારની અંદર મારી પાસે જે કેસો આવ્યા છે, જે ફરિયાદ આવી છે, આઠ દસ લોકો એવા છે જે ખાટલે હોસ્પિટલના બિછાને પડ્યા છે અને કાર્ડના એપ્રુવલની રાહ જોઈ રહ્યા છે. હૃદય રોગનો હુમલો થયો છે તો કાર્ડ એપ્રુવલ ન થાય તો એને બચવું તો કાં તો સ્વખર્ચે એને સારવાર કરવી પડે અથવા તો રાહ જોઈને બેસવું પડે. મેં જે અધિકારીઓ સાથે, જે કોઈ લાગતા વળગતા લોકો સાથે વાત કરી છે, એ લોકોની એક જ વાત છે કે નવી એજન્સી આપી છે, નવી એસઓપી બની છે, એટલે એપ્રુવલમાં કામ અટવાઈ રહ્યું છે. પરંતુ મારું કહેવાનું એવું છે કે કોઈ પણ ઘટના બની હોય, જે કાંડ થયો છે, ખોટું થયું છે, એને અટકાવવું જોઈએ અને એના માટે નવી એજન્સી આવે, નવી એસઓપી બને અને લોકોના કામ અટવાયા કરે. ના તો આયુષ્યમાન કાર્ડ એવું છે કે જીવનું જોખમ હોય છે. તો મારી માગણી એ જ છે કે કોઈ પણ એજન્સી હોય કે કોઈ પણ નવી એસઓપી હોય, પણ તાત્કાલિક એપ્રુવલ મળે એના પ્રયાસો સરકારે અને વિભાગે કરવા જોઈએ અને તાત્કાલિક લોકોને સારવાર મળવી જોઈએ.